તો જય માતાજી સૌ શ્રોતા મિત્રોને, આપણે ફરી પાછા એક બ્લોગ બનાવી રહ્યા છીએ. જો આ કુકડો છે, તમે જોઈ શકો છો. અહીંયા વરસ દીથાનો કુકડો છે, અહીંયા તમે જોઈ શકો છો, જોઈ લો, આ છે કુકડો. તો જય માતાજી, જય માતાજી સૌ શ્રોતા મિત્રોનું સ્વાગત છે બ્લોકમાં. જય માતાજી સૌ શ્રોતા મિત્રોને, જય માતાજી. જો આ છે મારા મામા. મામા જય માતાજી. તો આ મામા છે. તે મામા, મામા તમે કઈ બે શબ્દ કહેશો?
કોઈ ભાંગી ન થાય. હા, ના ના, પાણી બે વળમાં નાખવાની છે, બીજી કાંઈ કરવાની નથી આપણે લાંબા.
શું કરો છો? તમારો વરસાદ પાણી કેવા છે?
હા,
એમ વાત નથી મામા, વરસાદ વરસાદ તમારે કેવો હતો?
વરસાદની તો તમારે વાત જ પૂછવાની નહીં વાત. વરસાદ તો અમારે એવડો પીડ્યો છે ને કે ઘરમાં ને બોથરીમાં બધે પાણી ગળી જશે.
હા
મોં ભરેલથી પાણી ઠેર
હા, કોઈ મામા અમારા ગામ ખૂટોડા જેટલો તમારો વરસાદ નહીં હોય.
એવડો જ છે વરસાદ અમારે. મારે તો અમારે બે કાંઠા આવી છે.
પીછલા બધા ખેંચી નાખ્યા.
હા, હમ
હા, અને કુકડાને મહળી નાખ્યો છે.
હા, ઈ આવી કાંઈ ઈ પાછા મારી હારે બાંધવા આવ્યો, એને ખબર છે હું માણા કોણ છું.
મહળી નાખ્યો છે. જો આ કુકડાને મસ્તી કરે છે બધા. જુઓ જુઓ, આ મારા ભાઈ ઉતા છે. જો આ કુકડો છે, તમે જોઈ શકો છો.
મારે હારે બધાય નહીં, નકર હું ઠોકી નાખું.
જુઓ મિત્રો, આ છે કુકડો.
એટલી સીટલી પાડતી ને ખોટા. આમ તો લોંદો
ભાઈ કુકરા.
જો ભાઈ, આ તમારો કુકડો છે.
લોંદો ખેંચી નાખ્યા.
કુકડા વિશે બે શબ્દ બોલો, કઈ કહેશો?
એટલે હવે આ બહુ કુકડો નાગો છે, જો બધા મારે જો જો ભાગી જાય. કડકડો કુકડો છે, કરડી જાય છે. બે ચાર મહિના પીછડા એટલા ખેંચી નાખે.
બધાને હેરાન પણ કરે છે અને બહુ રાહી છે, ખીજાય પણ છે.
એટલે આ નાચા કરે એમ કહું છું.
તો જો આ કુકડો જોઈ શકો છો.
તમારી વિડિયો બંધ કરો ના.
જો આ કુકડો છે, તો જોઈ શકો છો, બહુ રાહી છે. આ છે માતાજીનું મઢ. તો આપણે અત્યારમાં એક બ્લોક બનાવીએ છીએ. હાલે વાઘ. તો જોઈ શકો છો, હા, મેલડીમાંનો ફોટો પણ છે ને અહીંયા પણ જોઈ શકો છો. જો તો આ કુકડો પણ મઢની ઓસરીમાં આવી ગયેલો છે. તો જોઈ શકો છો તમે. જો આ બેન એને એવાણા છે, હેતલબેન. તો કુકડો એની પાસે જાય છે. બાકી અમે બધા જઈએ તો મારવા દોડે છે. જોઈ શકો છો, જોઈ લો, જાય ઉપર બોલાવે. તો જય માતાજી, જય માતાજી સૌ શ્રોતા મિત્રોને. તો આ મહાકાળીનો ફોટો પણ છે, તમે જોઈ શકો છો. જો આ પણ કુકડો છે.
એ તો મારી હેત એ તો આ મેકને એ તો કરે કે એ તો મેકને એ તો કરે મારી હેત મેક.
તો જય માતાજી સૌ શ્રોતા મિત્રોને. તો જોઈ શકો છો, જો આ છે કુકડો. તો તમે સૌ શાંતિપૂર્વક જોઈ શકો છો. જો
નહીં.
તો અત્યારે તો જોઈ શકો છો તો આજનું વાતાવરણ એવો સૂર્ય પ્રકાશિત છે. સૂરજ દાદા પણ બતાવી રહ્યા છે. જોઈ શકો છો, વરસાદ આવે એવી સંભાવના છે નહીં. તો જય માતાજી સૌ શ્રોતા મિત્રોને. જોઈ શકો છો.
નથી, મેં જોયા.
તો જય માતાજી, જય માતાજી. તો જોઈ શકો છો આ બધા મકાનો પણ અને સૂરજ દાદા પણ જો બતાવી રહ્યા છે. તો જય માતાજી, જય માતાજી. પધારજો, આ નીરા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો આ છે અમારા પટેલ મહેમાન, સંજયભાઈ નામ છે. કેમ છે મહેમાન? વરસાદ પાણી તમારે કેવા છે સુરતમાં? કાંઈક બે શબ્દ બોલો ને યાર.
અમારે બહુ રેડી છે, આ મેકી ગયો.
તો જોઈ લો.
એ ઓલા.
એ બેન.